જાનના જોખમે લોકો બચી ગયા. ઉના ટાવર ચોક નજીક લાકડાનું ભરેલું ટ્રેક્ટર રોડ પર જ ખાલી થઈ ગયું. જોતજોતામાં ટ્રાફિક જામ થઈ ગયો. સ્થાનિક તંત્રને સ્થળ પર પહોંચતા કલાક જેટલો સમય લાગી ગયો. ફૂલ ઓવરલોડ ભરેલું ટ્રેક્ટર રોડ પર ચાલતું હોય ત્યારે ચાલુ ટ્રેક્ટરે ગાડામાંથી લાકડા પડી ગયા. જોકે કુદરતની કૃપાથી કોઈપણ પ્રકારની જાનહાનિ ના થઈ. જો આવી જ રીતે રોડ રસ્તાઓ પર આવા ફૂલ ઓવરલોડ ભરેલા વાહનો ચાલતા હશે તો ક્યારેક લોકોના જીવ ગુમાવ્યાનો વારો આવશે. સ્થાનિક પ્રશાસન તંત્ર આ બાબતે વહેલી તકે જાગે એવી લોકોની માંગ છે. સંવાદદાતા હર્ષદ વાઢેર, DIU MIRROR NEWS, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.